ગુડ ઇવનિંગ, સાંજની સલામ. પ્રભુની સ્તુતિ થાવ, પ્રભુની આરાધના થાવ. ફરીવાર આપણા ઈશ્વરે આપણા બધા પર પુષ્કળ કૃપા કરી છે, દયા કરી છે અને નયા નવા માસની પ્રથમ સાંજે ફરીવાર તેમનું ભજન કરવા માટે આપણને તેડી લાવ્યા છે, આપણને દોરી લાવ્યા છે. પ્રભુમાં આનંદ કરીએ, પ્રભુમાં સ્તુતિ કરીએ, પ્રભુમાં આરાધના કરીએ. હાલેલુયા. અને વિશ્વાસ રાખીએ કે જે પ્રભુ આપણી સાથે છે એ આપણું ભલું થયા વગર રહેવા દેશે નહીં. જેમ એક પિતા પોતાના પુત્ર માટે તેની સાથે રહીને તેના માટે બધું જ સારું કરે છે, જેમ તેના ભવિષ્યને માટે બધી સારી યોજના કરે છે, હા, એના કરતાં પણ વધારે આપણા આકાશમાંના પિતા, આપણા પ્રભુ, આપણા ઉદ્ધારક, આપણા તારનાર, આપણા ત્રિએક પિતા આપણી સાથે છે. ત્યારે બીએ નહીં, ગભરાય નહીં, તો કેટલું વિશેષ તમારા અને મારા માટે કરશે. તેમણે કહ્યું, હું તમારી સાથે છું સર્વકાળ, જગતના અંત સુધી. પણ એ પણ વિશેષ ધ્યાન રાખીએ, ખાલી મુશ્કેલીઓ તરફ આપણી દ્રષ્ટિ ન રાખીએ, ખાલી દુઃખો તરફ, ખાલી જરૂરિયાત તરફ, ખાલી માંગણીઓ તરફ આપણું ધ્યાન ન રાખીએ. પ્રભુ શું કહે છે એ કરવાને માટે પણ તૈયાર રહીએ, તેમની આજ્ઞાઓ પાળવાને માટે તત્પર રહીએ, તેમના વચનો પાળવાને માટે તત્પર રહીએ, તેની સંગતિમાં રહેવાને માટે તત્પર રહીએ. વાલા મિત્રો, આ વચન એટલી બધી પ્રોમિસીસ સાથે ભરેલું છે, ન પૂછોને વાત. અને આ માસ બે હજાર પચીસનો સૌથી આશીર્વાદિત માસ રહેશે. હાલેલુયા. પ્રભુનું વચન એવું છે, જ્યારે પ્રભુ આપણી સાથે છે અને જ્યારે આપણે પ્રભુની ભય બીકમાં આપણે ચાલીએ છીએ, તેમના રાજ્યને માટે, તેમને ન્યાયપણાને માટે આપણે ચાલીએ છીએ, શોધીએ છીએ અને તેને શોધતા તેની પાછળ ચાલીએ છીએ, પ્રભુની સાથે ચાલીએ છીએ, તો માંથી છ ને તેત્રીસ પણ આપણા જીવનમાં પૂરી થઈ જશે. એ બધા વાના પણ આપવામાં આવશે.
કયા વાના? આ માસના બધા જ જરૂરી વાના, દરરોજના દિવસની બધી જ જરૂરિયાતો. Hallelujah, praise the lord. દરેક કલાકની જરૂરિયાતો, દરેક મિનિટ, સેકન્ડ, કલાક અને દરેક અઠવાડિયાની અને આખા માસના એક એક દિવસની સર્વ પ્રકારની જરૂરિયાતો તમારા અને મારા પ્રભુ પૂરી પાડશે. Hallelujah, praise the lord. પણ આપણે પોતે પણ તૈયાર થઈએ. જો પવિત્ર ઈશ્વર આપણી સાથે છે, તેમની પ્રોમિસને આપણે કબૂલ કરીએ છીએ કે હા પ્રભુ, તમે મારી સાથે મારા જીવનના અંત સુધી છો, જગતના અંત સુધી છો, તો હવે આ પવિત્ર ઈશ્વરની સાથે આપણાથી ગમે તેમ ન ચલાય, આપણાથી ગમે તેમ ન ચલાય, ગમે તેમ ન વિચારાય, ગમે તેમ ન બોલાય, મન ફાવે એમ ન જીવાય, પ્રભુએ આપેલી આઝાદીનો દુરુપયોગ ન કરાય. જે કંઈ નિર્ણયો લેવાની શક્તિઓ પ્રભુએ આપણને આપી છે, એમાં આપણે એવા નિર્ણયો ન લઈએ અથવા ન લેવાય કે જે ઈશ્વરના ધોરણના નથી. જેમ જગતના પિતા આપણી બધી માંગણીઓ પૂરી કરે છે, જ્યાં લખવામાં આવ્યું છે, તમારો દીકરો, તમારું બાળક ઈંડું માગશે તો શું તમે એને પથ્થરો આપશો? માછલી માગે તો શું એને સાપ આપશો? જો તમે જગતના માત પિતા થઈને તમારા બાળકોને સારા દાન આપી જાણો છો, તો જેઓ આકાશમાંના બાપની પાસે માગે છે તેઓને કેટલું વિશેષ મળશે. Hallelujah, praise the lord. ખરેખર વાલા મિત્રો, જેમ ગયો માસ આશીર્વાદિત હતો બધી જ રીતના, એનાથી બમણો આશીર્વાદિત આ માસ તમારા માટે સાબિત થશે, કેમ કે પ્રભુએ કહ્યું, હું તમારી સાથે છું. આજના દિવસ પૂરતું નહીં, તમારા આયુષ્યના બધા દિવસો એટલું પૂરતું નહીં, પણ દરેક વિશ્વાસીઓના જીવન સુધી, પૂરું ન થાય ત્યાં સુધી એટલું નહીં, પણ જગતના અંત સુધી.
Hallelujah, praise the lord. અને કે છે, જે લખવામાં આવ્યું છે એ ફોકટ જશે નહીં. હાલેલુયા. આકાશ અને પૃથ્વી જતા રહેશે કે છે, પણ જે તેમના મુખમાંથી શબ્દો નીકળ્યા છે, જે વચન છે, એ કદી જતું નહીં રહે. હાલેલુયા. આનંદ કરીએ વાલા મિત્રો, સાચે જ આનંદ કરીએ કે આપણા પ્રભુ પોતે આપણી સાથે છે. હાલેલુયા. જાતે પોતે તેઓ આપણી સાથે છે, પછી બીવાની કઈ જરૂર છે? પછી બીવાની ક્યાં જરૂર છે? પ્રભુનું વચન એવું પણ કહે છે, એકવાર મારું પારખું તો કરી જુઓ. પ્રભુનું વચન એવું કહે છે કે અનુભવ કરો અને જુઓ, યહોવા ઉત્તમ છે. આ માસમાં વાલા મિત્રો, પ્રભુનો અનુભવ કરીએ, વિશ્વાસ કરીએ અને જુઓ પ્રભુ કેટલી ગજબની આપણી સાથે રહીને દરેક સમયે, દરેક સંજોગોમાં, દરેક પરિસ્થિતિમાં તમને ને મને મદદ કરનાર છે. Hallelujah, praise the lord. હજુ એક વચન બોલવા માંગુ છું વાલા મિત્ર, તમારા અને મારા માટે અને મારા અને તમારા માટે અને એક એક વિશ્વાસ કરનારાઓ માટે, સાંભળનાર માટે. વચન આવું કહે છે, વચન આ પ્રમાણે કહે છે, વિશ્વાસ કરનારાને બધું યસ શક્ય છે. વિશ્વાસ કરનારાને બધું શક્ય છે. અને જો તમે અને હું વિશ્વાસી છે, પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરનારા છે, ભરોસો કરનારા છે, તો આનંદ સાથે, વિશ્વાસ સાથે પ્રભુમાં આગળ વધીએ. આ માસને પ્રભુના નામમાં શરૂઆત કરીએ. ભલે પહાડ જેવા મોટા પ્રશ્નો હોય વાલા મિત્રો, પણ પ્રભુ કહે છે, જો તમે રાઈના દાણા જેટલો વિશ્વાસ કરશો તો પહાડેથી ખસી જશે. એકલા છો, દુઃખી છો, નિરાશ છો, તમારા સ્વજન તમારી સાથે નથી, તમારી ખિલાફ દુષ્ટ યોજનાઓ છે. માસની શરૂઆતે ખાલી થઈને પ્રભુ આગળ નમી ગયા છો, કશું જ સારું તમારા હિસ્સામાં નથી. God will turn your sorrows into joy. પ્રભુ તમારા દુઃખને આનંદમાં બદલી નાખશે. આવો પ્રાર્થના કરીએ. વાલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ. અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. Thank you પ્રભુ, તમે જગતના અંત સુધી અમારી સાથે છો. તમે અત્યારે પણ અમારી સાથે છો, અમારું સાંભળી રહ્યા છો, અમારી પરિસ્થિતિમાં અમારી સાથે છો, અમારા દુઃખમાં અમારી સાથે છો, અમારા આ દુઃખદ પ્રસંગમાં તમે અમારી સાથે છો. અને પ્રભુ, જ્યારે તમે અમારી સાથે છો તો અમારે હવે, હા, જ્યારે તમે અમારી સાથે છો ત્યારે હવે અમારે ચિંતા કરવાની જરૂર નથી. પ્રભુ, તમે છો ને એ વિશ્વાસ સાથે તમારી સમક્ષ નમી જઈએ છીએ. પ્રભુ, તમે છો ને એ વિશ્વાસ સાથે નમી જઈએ છીએ. તમે છો પ્રભુ તો અમે બધું જ કરી શકીએ છીએ. દરેક સંજોગોમાંથી પસાર થઈ શકીએ છીએ, દરેક બીમારીમાંથી સાજાપણું પ્રાપ્ત કરી શકીએ છીએ, દરેક દુઃખને અમે હટાવીને એને આનંદમાં બદલી શકીએ છીએ, દરેક ચિંતાઓને અમારા પગ તળે કચડીને અમે આનંદના પર્વત પર ચડી શકીએ છીએ. પ્રભુ, તમે છો ને એ વિશ્વાસ સાથે તમારી આગળ નમી જઈએ છીએ.
પ્રભુ, જેમ સવારથી અમારી સાથે છો એમ હવે આગળના સમયમાં પણ તમે અમારી સાથે રહેજો, સંભાળ લેજો, અમારી કાળજી લેજો. અને પ્રભુ, જેટલા વિશ્વાસથી અમે પ્રાર્થના કરી રહ્યા છે એટલા જ વિશ્વાસથી પ્રભુ જગતના તમામ લોકો તમને હાક મારે, પ્રાર્થના કરે, તેઓને તમારી ઓળખાણ મળે પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. દરેક ઘૂંટણ નમે, દરેક જીભ કબૂલ કરે એવું તમે થવા દો પ્રભુ. જેમ આકાશમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાવ પ્રભુ. તમારું રાજ્ય બહુ જલ્દીથી આવો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમારા દ્વારા તમે મહિમા પામો પ્રભુ. અમારી નાની નાની સેવા દ્વારા, નાના નાના વિડીયો દ્વારા પ્રભુ, લાઈવ સંગતો દ્વારા પ્રભુ, ફેસબુક, વોટ્સઅપ, યુટ્યુબની સેવા દ્વારા પ્રભુ, કેવળ અને કેવળ તમારો મહિમા થાવ અને હજારો લાખો આત્મા બચી જાય પ્રભુ. દરેક ભાષામાં સેવા કરનાર લોકોની તમે મદદ કરજો પ્રભુ. દરેકનું ભરણ પોષણ કરજો, દરેકને રક્ષણ આપજો પ્રભુ. જ્યાં તમારા બાળકોને મારવામાં આવી રહ્યા છે પ્રભુ, મંદિરો તોડી નાખવામાં આવ્યા છે પ્રભુ ત્યાં, અને પ્રભુ જે કંઈ બાળી નાખવામાં આવ્યું છે પ્રભુ, તોડી પાડવામાં આવ્યું છે, ગુમાવ્યું છે પ્રભુ, બધું જ ડબલ આશીર્વાદ સાથે તમે તેમને પાછું આપજો. એક નહીં બે ચર્ચ આપજો પ્રભુ. જે કંઈ સાહિત્ય બાળી નાખવામાં આવ્યું છે પ્રભુ, એ બધું જ પાછું તેમને એમને આપજો. ઇન્સ્ટ્રુમેન્ટ્સ પાછા આપજો પ્રભુ પિતા, વ્યક્તિઓ પાછા આપજો પ્રભુ પિતા. અને બમણા સામર્થ્યથી પ્રભુ, જેમ એલિસા પ્રબોધકને પ્રભુ પિતા બમણા સામર્થ્યથી પ્રભુ ભરી દેવામાં આવે એમ પ્રભુ અમે જેઓ તમારી સેવા કરી રહ્યા છે પ્રભુ પિતા, વ્યક્તિગત રીતે ઇન્ડિપેન્ડન્ટલી પ્રભુ, કોઈ પણ પ્રકારના નાણાંને પગારની અપેક્ષા વગર પ્રભુ પિતા, દરેકને તમે બમણા આશીર્વાદથી ભરી દેજો. એલિસાના સામર્થ્યથી પ્રભુ પિતા જેમ તેમને પ્રાપ્ત થયું એવા તમારા ઉપરના સામર્થ્યથી ભરી દેજો પ્રભુ. દરેકની સેવા દ્વારા તમે મહિમા પામજો પ્રભુ. માદાઓને સાજા કરજો પ્રભુ. દુઃખી લોકોના આંસુઓને તમે આનંદમાં બદલી નાખજો. તમામ લડાઈ ઝઘડાઓ તમે દૂર કરજો પ્રભુ. અને પ્રભુ, છેક જનવરીથી જે આશીર્વાદો માટે અમે રાહ જોઈ રહ્યા છે એ સર્વ અમારી પ્રાર્થના વિનંતીઓ પ્રમાણે અને અમારા સર્વ રોકાયેલા આશીર્વાદો પ્રભુ તમે રિલીઝ કરજો. જેમ તમારું વચન કહે છે કે હું તમને આગલો ને પાછલો વરસાદ આપીશ, એમ પ્રભુ અમારા જૂના આશીર્વાદો જે હજી સુધી અમે પ્રાપ્ત કરી નથી એનાથી અમને ભરી દો પ્રભુ. અમારી પેઢીમાંથી પ્રભુ પિતા ગરીબી દૂર કરો પ્રભુ, બીમારીઓ, શ્રાપ, કોપ પ્રભુ બધું જ ડિલીટ કરી દો પ્રભુ. અમે પ્રભુ ઈસુના લોહીનો દાવો કરીએ છીએ. એક એક સાંભળનાર પર, એક એક પરિવારો પર, એક એક વિશ્વાસ કરનારા પર અમે પ્રભુ ઈસુ તમારું પવિત્ર રક્ત લઈએ છીએ પ્રભુ પિતા.
તમામ લડાઈ ઝઘડા શાંત કરી દો. ખોટા કોર્ટ કેસ, એફઆઈઆર, તુમ્મતો પ્રભુ પિતા દૂર કરો પ્રભુ પિતા. હા, દરેકને પ્રભુ પિતા જોબ આપો, જોબને આશીર્વાદિત કરો. બિઝનેસ આપો, બિઝનેસને આશીર્વાદિત કરો. આવકના સાધનો પ્રભુ તમે તેમને પૂરા પાડો. વિદેશ લઈ જાઓ પ્રભુ, ત્યાં આશીર્વાદિત કરો. તેમની તેમના દ્વારા અપાતી જુદી જુદી પરીક્ષામાં તમે તેમને પાસ કરો. મકાન આપો, લોન આપો, નાણાંનો આશીર્વાદ આપો પ્રભુ. જે મકાન વેચવાનું છે પ્રભુ, આ માસમાં તે વેચાઈ જાય પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ પિતા. વિધુરો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો. મનબુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પર તમે સાથે રહેજો. અમારી પણ ત્રણ બાબતો જેમ યોબેશની જેમ પ્રભુ મૂકેલી છે અને પ્રભુ અમે વિશ્વાસ કરીએ છીએ કેવળ તમે એકલા જ એ પૂરી કરી શકો છો પ્રભુ. અને માટે પ્રભુ અમે વિશ્વાસ કરતા તમે આપી દીધું છે, પૂરું પાડ્યું છે, એના માટે આભાર માનતા તમારી આગળ નમી જઈએ છીએ પ્રભુ. આખા માસને માટે પ્રભુ તમે મારા માટે જે જોગવાઈ કરી છે માટે આભાર માને છે. દરેકને પ્રભુ ખોરાક, વસ્ત્ર, અન્ન પાણીથી ભરી દેજો. નાણાંનો આશીર્વાદ આપજો, મકાનનો, લોનનો, અને તમારા પ્રેમ, આનંદ, શાંતિથી પ્રભુ દરેકને ભરી દેજો. હમણાં સુધી થયેલા પાપોને માફ કરજો અને સવારમાં તમારો પવિત્ર નામ તો કાપજો માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.